हाल ही में पुष्पा 2 the rule नामक एक फिल्म रिलीज हुई है। इस फिल्म में एक बार फिर क्षत्रिय समाज का घोर अपमान किया गया।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, તમે સૌ લોકો જાણો છો કે હમણાં પુષ્પા 2 લોન્ચ થયું છે અને લોકો આ ફિલ્મને ખૂબ જ પસંદ કરી રહ્યા છે, જ્યારે કરણી સેના આનો ભારે વિરોધ કર્યો છે. પુષ્પા 2 મૂવીમાં શેખાવત પાત્રને લઈને કરણી સેનામાં ભારે રોષ, ફિલ્મ નિર્માતાને આપી ધમકી. પુષ્પા 2 ફિલ્મમાં શેખાવત નામના પાત્રને નકારાત્મક રોલ દર્શાવવામાં આવ્યો છે, જેને લઈને કરણી સેનામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે આ પાત્રને ફિલ્મમાંથી હટાવવાની માગ કરી છે અને જો આમ ન કરવામાં આવે તો તેઓ ગંભીર પરિણામો ભોગવવા માટે તૈયાર રહે તેવી ચેતવણી આપી છે. મિત્રો, વધુમાં શું કહ્યું છે તે તમે આ ફટાફટ વિડીયો જોઈ નાખો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
शेखावत जो जाति है क्षत्रिय समाज की, उसको निम्न स्तर से चित्रित किया गया। तो फिल्म निर्माता की कान खोलकर सुन, शेखावत शब्द का आपने लगातार उपयोग किया है निम्न स्तर से, उसे हटाएं, अन्यथा करणी सेना फुकाई भी करेगी, घर में घुस के करेगी और आवश्यकता पड़ी तो किसी भी हद तक ये करणी सेना जाएगी।